ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શ્રી વિજયા દશમી ઉત્સવની ઉજવણી કરવામાં આવી શિનોર તાલુકાના સાદલી ભારત વિદ્યાલય ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સો વર્ષ પૂર્ણ થયા અને સંઘનું શતાબ્દી વર્ષ છે શિનોર તાલુકા દ્વારા શિનોર તાલુકાના સાધલી ગામે આવેલા ભારત વિદ્યાલય ખાતે શ્રી વિજયા દશમી ઉત્સવ કાર્યક્રમ આયોજિત કરાયો હતો જેમાં અતિથિ વિશેષ તરીકે શ્રી પ્રેરણા મૂર્તિ ભારતીજી શ્રી લીલા ગોધામ ગોશાળા બરકાલ અને વક્તા શ્રી ત્રંબકભાઈ ભટ્ટ જિલ્લા શારીરિક શિક્ષણ પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા અને સંગઠનને મજબૂત કરવા આહવાન કરાયું હતું આ પ્રસંગને શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ શિનોર એપીએમસી ચેરમેન સચિનભાઈ પટેલ પૂર્વ શિનોર તાલુકાના ભાજપ પ્રમુખ ચંદન ચંદ્રવદન પટેલ સહિત ભાજપના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા મોટી સંખ્યામાં ગ્રામજનો બહારથી આવેલા મહેમાનો હાજર હતા નમસ્કાર આજે સાદલી મુકામે શિનોર તાલુકાનું

સામાજિક સમરસતા સમાજમાં ઊંચ નીચના ભેદભાવ દૂર થાય બધો સમાજ સમાજ સમાન સમાજ છે એ વિષય છે ત્રીજો છે કુટુંબ પ્રબોધન રાષ્ટ્ર અને સમાજનું સૌથી નાનું ને કુટુંબ મજબૂત બને ચોથું છે નાગરિક કર્તવ્ય દરેક નાગરિક પોતાનું કર્તવ્ય સારી રીતના નિભાવે અને પાંચમું છે સ્વબોધ સ્વબોધ એટલે સ્વભાષા સ્વભૂષા સ્વભોજન પોતાનું સ્વ છે એનું મહત્વ છે તો આ વાત પૂરા દેશમાં સંઘ દ્વારા થવાની છે અને સિનોર તાલુકામાં વધુમાં વધુ લોકો સંઘ સાથે જોડાય સંગઠન સાથે જોડાય એવી અપેક્ષા વ્યક્ત કરી છે આગામી સમયમાં સંઘ દ્વારા દરેક ગામમાં દરેક ઘર સુધી આ વિષય લઈ જવાનો છે તેમાં બધાનો સહયોગ રહે એવી મારી અપેક્ષા મારું નામ ત્રંબક ભટ્ટ